નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કથા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 13/12/2025 શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળ તે કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંક જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો આજે શનિવાર છે, એટલે કે શનિવારનો દિવસ શનિ ગ્રહ સાથે જોડાયેલો છે, જે કર્મ, ન્યાય, શિસ્ત અને મહેનતનો કારક માનવામાં આવે છે. આ દિવસે બારે રાશિઓ માટે કેવા સંકેતો છે તે આજે આપણે જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં કે મેષ રાશિવાળા માટે આજે તમારે કાર્યક્ષેત્રમાં થોડી ધીરજ રાખવી જરૂરી છે. આજે તમારા મહેનતનું ફળ પણ તમને થોડા વિલંબથી મળી શકે છે અને આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી રહી શકે છે. માટે શનિદેવની ઉપાસના કરો, જેથી કરીને તમને સારો એવો ફાયદો અને તેમાં લાભ થઈ શકે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને ચોક્કસ મળશે, તેમજ તમને ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં પણ તમારી રુચિ સારી એવી વધી શકે છે. તેમજ તમને લાંબા સમયથી તમારા અટકેલા કામો હશે એ પણ આજે પૂરા થશે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ગ મિથુન રાશિવાળા માટે કે આજે તમને અચાનક નાણાકીય લાભ થઈ શકે છે, જેમ જ તમારી વાણી પર તમારે સંયમ રાખવો ખૂબ જરૂરી છે. તેમજ તમારે રહસ્યમય બાબતો પર તમારો આજે સારો એવો રસ વધી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમારા ભાગીદારીના કામમાં તમારે સાવધાની રાખવી જરૂરી છે. તેમજ તમારા જીવનસાથી સાથે પણ તમારે મતભેદો થાય તે પણ તમારે ટાળવા. તેમજ તમારી સામાજિક સંબંધોમાં પણ આજે સંતુલન જાળવવું ખૂબ જરૂરી છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ કે સિંહ રાશિવાળા માટે કે આજે તમારે શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી છે. તેમજ તમારે તમે બુદ્ધિથી પણ તમે તેમને પરાસ્ત કરી શકશો. તેમજ તમારા નોકરીમાં પણ આજે તમારે મહેનત કરવાથી તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમને સંતાન સંબંધિત સારા અને શુભ સમાચારો મળી શકે છે. તેમજ તમારા શિક્ષણ અને અભ્યાસક્રમમાં પણ તમારી સારી એવી પ્રગતિ આજે થઈ શકે છે. તેમજ તમારા પ્રેમ સંબંધમાં પણ તમારી આજે ખુશી જળવાઈ રહેશે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રતક તુલા રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક શાંતિ પર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. તેમજ તમારા પ્રોપર્ટી કે વાહન સંબંધિત કાર્યોમાં થોડો વિલંબ થઈ શકે છે. તેમજ તમારા માતાના સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન ય કે વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને ટૂંકી મુસાફરીના સારા એવો યોગો છે. તેમજ તમારા મિત્રો, ભાઈ બહેનોનો પણ તમને સારો એવો સહયોગ અને સાથ તમને આજે મળી શકે છે. તેમજ તમારા વિચારો પણ તમે સ્પષ્ટતાથી તમે આજે રજૂ કરી શકશો. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ઢ ધન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહી શકે છે. તેમજ તમારા પરિવાર સાથે પણ આજે તમારો સારો સમય પસાર થશે. તેમજ તમારી વાણીમાં પણ મધુરતા રાખવાથી આજે તમારા કામ સરળ રીતે સ્પષ્ટ અને સારા બનશે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ સારો એવો વધી શકે છે. તેમજ તમારા અટકેલા સરકારી કામકાજો હશે તે પણ આજે પૂરા થઈ શકે. તેમજ આજે ખાસ તમને શનિદેવની પૂજા કરવાથી ઘણો એવો લાભ તેમજ તમને ફાયદો થઈ શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. કુંભ રાશિ છે, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમને ખર્ચ પર તમારા નિયંત્રણ રાખવું જરૂરી છે. તેમજ તમારા આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ થોડો વધી શકે છે. તેમજ તમારા દૂરની પણ યાત્રાનો આજે સારો એવો યોગ બની શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો સારા એવા મળી શકે છે. તેમજ તમારા મોટા ભાઈનો, બહેનોનો પણ તમને સારો એવો આજે સહયોગ મળી શકે છે. તેમજ તમારા રોકાણ કરવા માટે પણ આજે સારો એવો દિવસ છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, આ સામાન્ય રાશિફળ છે. જેથી આજે શનિવારના દિવસ છે કે શનિવારનો દિવસ હોવાથી આજે ખાસ શનિદેવની પૂજા કરવાથી, શનિદેવના મંત્ર પાઠ કરવાથી અને ગરીબોને દાન પુણ્ય કરવાથી અત્યંત શુભ માનવામાં આવે છે. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ 13/12/2025 શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 13/12/2025 શનિવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082, માગશર માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 7 કલાક 10 મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 17 કલાક 57 મિનિટનો. તિથિ જોઈએ તો આજે તિથિ છે તિથિ નોમ તિથિ 16 કલાક 37 મિનિટ સુધી, ત્યાર પછી દસમ તિથિ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે હસ્ત નક્ષત્ર પૂર્ણ રાત્રિ સુધી. યોગ જોઈએ તો યોગ છે આયુષ્માન યોગ 11 કલાક 17 મિનિટ સુધી, ત્યાર પછી સૌભાગ્ય. કરણ જોઈએ તો કરણ છે ગરકરણ 16 કલાક 37 મિનિટ સુધી, ત્યાર પછી વણિજ કરણ 29 કલાક 40 મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિ ભદ્રા. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કન્યા રાશિ પઠ ણ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.